તો સુરતમાં દે ધનાધન વરસાદ વરસી રહ્યો છે. સુરત આખું જળમગ્ન થઈ ગયું છે. તો સુરતના ઓલપાડમાં ધોધમાર વરસાદ વરસ્યો. મુખ્ય બજારમાં વરસાદી પાણી ભરાઈ ગયા. ઓલપાડ કરંજ રોડ પર મુખ્ય બજારમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ઓલપાડ એસટી ડેપો નજીક ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકો પણ પરેશાન થઈ ગયા છે, ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તો પહેલા જ વરસાદમાં પ્રી મોન્સૂન કામગીરી પણ ખુલ્લી પડી ગઈ છે, કારણ કે તમામ જગ્યાઓ પર વેડ રોડ હોય કે પછી ઓલપાડ વિસ્તાર હોય, કતારગામ વિસ્તાર હોય, સુરતના તમામ વિસ્તારો અત્યારે જળમગ્ન બનેલા છે.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં વહેલી સવારથી જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને લઈને આજે ઓલપાડ જે એસટી ડેપો રોડ છે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાય છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો. ઓલપાડનું જે જે મુખ્ય બજાર છે, મુખ્ય બજારમાં આવેલ જે ડેપો રોડ છે, આ આ રોડ પર સ્કૂલ, કોલેજો, કોર્ટ બિલ્ડિંગ સહિતના સરકારી કચેરી આવેલી તમે દ્રશ્યમાં જોઈ શકો છો. ખાસ કરીને એસટી ડેપોનો જે મુખ્ય માર્ગ છે ત્યાં હાલ ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો, વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરીને આ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. આ જે મુખ્ય બજાર છે, મુખ્ય બજારમાં જે રીતે વરસાદી પહેલા વરસાદમાં જે પાણી ભરાતા ઓલપાડ જે ગ્રામ પંચાયત છે તેની પણ પોલ ખુલી છે. સાથે જ જે સુરત જિલ્લાના જે ઓલપાડ છે, કામરેજ છે, ત્યાં જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. નિલેશ પટેલ, SandeshNews, સુરત.
સુરતમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવામાં આવ્યો છે. બસ સ્ટેશન વિસ્તાર છે જ્યાં પાણી ભરાઈ ગયું છે. વહેલી સવારથી જ મુસાફરો અવરજવર કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ પાણીની વચ્ચેથી લોકોએ પસાર થવું પડ્યું હતું. તો બીજી બાજુ સુરતના તમામ વિસ્તારો છે જ્યાં હવે ધીરે ધીરે પાણી ઓસરવાની શરૂઆત થઈ છે.